નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે શિવાની ઠાકર. દર્શક મિત્રો, ગાંધીજીની એકસો પંચાવનમી જન્મ જયંતિ છે, ત્યારે આ એકસો પંચાવનમી જન્મ જયંતિ નિમિત્તે ઠેર ઠેર વિવિધ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે. એવામાં અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે વરિષ્ઠ પત્રકાર ડોક્ટર ધીમંત પુરોહિત દ્વારા પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર સુધી અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે ગાંધીજીના દુર્લભ સંગ્રહની પ્રદર્શનીનું આયોજન કરાયું છે. આ પ્રદર્શનીમાં જોવા મળતા સંગ્રહો ડોક્ટર ધીમંત પુરોહિત દ્વારા વ્યક્તિગત રીતે એકત્રિત કરવામાં આવ્યા છે, જેમાં ટાઈમ્સ, નવજીવન તેમજ મુંબઈ સમાચાર જેવા જૂના છાપાઓ અને સાપ્તાહિકો દ્વારા કવર કરવામાં આવેલા ગાંધીજીના સમાચારો પણ ઉપલબ્ધ છે.
બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ પોરબંદરમાં જન્મેલ મોહન. આ મોહન એટલે કે મોહનદાસ કરમચંદ ગાંધી.
કહેવાય ને કે મહાપુરુષના લક્ષણ પારણામાં જ દેખાઈ આવે છે. મોહન જ્યારે મોટા થાય છે ત્યારે એ વિદેશમાં જઈને પોતાનું ભણતર પૂરું કરે છે અને ત્યારબાદ આફ્રિકામાં બનેલી ઘટના, જ્યાં કાળા ગોરાનો ભેદ એમને ખટકે છે અને ત્યારબાદ ક્રાંતિની જ્વાલા સળગે છે. પણ આ ક્રાંતિ વૈચારિક હતી, જેમાં મુખ્ય હથિયાર અહિંસાનું હતું અને ત્યારબાદ આ લડાઈ આઝાદી સુધી ચાલી, જેમાં અહિંસાના વિચારે મુખ્ય ફાળો ભજવ્યો. વાત કરીએ ગાંધીજીની, જેમની જયંતીને આજે એકસો પંચાવન વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે ગાંધીજી સાથે જોડાયેલા કેટલાક દુર્લભ સંગ્રહોનું કલેક્શન અમદાવાદના એએમએ ખાતે મૂકવામાં આવેલું છે. વરિષ્ઠ પત્રકાર ડૉક્ટર ધીમંત પુરોહિત દ્વારા એકત્રિત કરાયેલ રેર કલેક્શનની પ્રદર્શની તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બરે મૂકવામાં આવી હતી, જે ત્રણ ઓક્ટોબર સુધી એએમએમાં રહેશે. આ કલેક્શનની વાત કરીએ તો એમાં ગાંધીજીના જીવન સાથે જોડાયેલી એવી ઘણી બધી વસ્તુઓ છે કે જે આ સંગ્રહમાં મૂકવામાં આવી છે, જેમાં ટાઈમ્સ મેગેઝિન દ્વારા કવર કરવામાં આવેલી ગાંધીજીની સ્ટોરી કે જે ઓગણીસો ત્રીસ અને ઓગણીસો એકત્રીસ દરમિયાન ફ્રન્ટ પેજ ઉપર જોવા મળી હતી. તેની સાથે ગાંધીજીની સોથી વધારે બહાર પડાયેલી ટિકિટો અને ગાંધીજીના છાપાઓ, જેમાં નવજીવન અને હરિજન બંધુની આવૃત્તિઓ પણ ઉપલબ્ધ છે, તથા ગાંધીજીના અવસાન વખતે મુંબઈ સમાચારે ફ્રન્ટ પેજ ઉપર છાપેલ આવૃત્તિ પણ ઉપલબ્ધ છે. ત્યારે આવો જાણીએ કે ગાંધીજીના સમર્થકોનું આ રેર કલેક્શન વિશે અને ગાંધીજી વિશે શું કહેવું છે.
હું સાવન ગોડિયાવાલા છું, અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનનો પ્રેસિડેન્ટ. એક અદ્ભુત પ્રદર્શન અત્યારે અમે ઇનોગ્રેટ કર્યું છે અને મેં નિહાળ્યું છે. દરેક જગ્યાએ પ્રદર્શનમાં દરેક વસ્તુઓ જે ડિસ્પ્લે કરી છે એ એ જોવામાં એટલી બધી જ્ઞાન બી ખરું અને એટલી બધી મેમરી, અને કયા આપણા નસીબ હતા કે આટલા મોટા સ્વામી જેવા મહાત્મા ગાંધી આપણી સાથે હતા. એક ટાઈમ મેગેઝિનનો આર્ટિકલ મેં જોયો, ઓગણીસો ને એકત્રીસનો કવર પેજ સ્ટોરી, એમાં લખે છે સંત મહાત્મા ગાંધી, saint. And we can imagine Time magazine એ દુનિયાનું વન ઓફ the સો દેશોને દેશોએ મહાત્મા ગાંધીજીની સ્ટેમ્પ બહાર પાડી છે અને India માં તો મને લાગે છે ત્રણસો ઉપર સ્ટેમ્પ્સ એમની પડેલી છે. એટલે અને એના છાપાના, એમના અવસાન પછીના જે એક અઠવાડિયાના છાપાના આર્ટિકલ્સ છે એની જે સ્ટોરી વાંચવામાં we can actually make out. હું હું ઇન્સિસ્ટ કરું કે દરેક વ્યક્તિ, દરેક નાગરિકો, દરેક છોકરાઓએ આ એક્ઝિબિશન જોવું જોઈએ, એમને ઘણું જ્ઞાન મળશે અને મહાત્મા ગાંધીજીએ આપણા માટે જે કર્યું છે એના એ એમને એનું એનું ખરું જ્ઞાન થશે.
આ એક્ઝિબિશન જોઈ અને મને બે રીતે બહુ સરસ લાગે છે. એક તો કોઈ એક સામાન્ય વ્યક્તિને આર્કાઇવલ અંગે આટલી બધી ઉચ્ચ કક્ષાની સેન્સ છે, એટલે ધીમંતભાઈને આપણે અભિનંદન આપવા પડે. બીજી બાબત એ હતી કે એમણે વિષય પસંદ કર્યો ગાંધી. આ એક શાશ્વત વિષય છે. આપણા ધર્મમાં અને આપણા દેશની જે પરંપરાઓ છે એ પરંપરાઓમાંથી, આપણા શાસ્ત્રોમાંથી સદૈવ જે શ્રેષ્ઠ રહી શકે એવા પ્રકારની જીવન પદ્ધતિ ગાંધીજીએ સ્વાતંત્ર્ય સંગ્રામ વખતે લોકો સમક્ષ મૂકી. એટલે એ શક્તિશાળી વિચાર આજે પણ માત્ર ભારતમાં જ નહીં પણ સમગ્ર વિશ્વમાં ઘણી એવી સમસ્યાઓ છે તેનું એ સમાધાન છે. એટલે હું એમને ખાસ અભિનંદન આપીશ કે એમણે આટલી બધી જૂની જૂની ટિકિટ્સ, જૂની સિગ્નેચર્સ, ફોટોગ્રાફ્સ, ટાઈમ મેગેઝિન, પછી ગાંધી સાથે જોડાયેલા અમુક બાબતો, એમનું જૂનું પુસ્તક, એ બધું આજે આજની પેઢી સમક્ષ મૂક્યું છે. એટલે મને એ આશા છે કે જે લોકો ગાંધીને ફક્ત અછડતા રેફરન્સ તરીકે પણ જાણે છે એવા લોકો માટે ગાંધીમાં અને ગાંધીના વિચારો અને ગાંધીના જીવન મૂલ્યો અને આદર્શો પ્રત્યે વધારે રસ જાગશે. ગાંધીજી પોતે સ્વયં શિસ્તના તો આગ્રહી હતા જ. એમણે જીવન સમક્ષ, એમણે દુનિયા સમક્ષ એક બાબત મૂકી કે બીજાને કંટ્રોલ કરતા પહેલાં જો પોતાનું જીવન શિસ્તબદ્ધ હોય તો આ પૃથ્વી ઉપર કેટલાક પરિણામો તો ચોક્કસ મેળવી શકાય છે. રહી વાત સાદગીપૂર્ણ જીવન તરફ આપણી પ્રજા અને વિશ્વની પણ પ્રજા હંમેશા આકર્ષિત રહી છે અને એ આકર્ષણ ચિરંતન રહ્યું છે. બહુ વૈભવી જીવનનું આકર્ષણ ટૂંકા સમય માટે હોઈ શકે છે, પણ સાદગીપૂર્ણ જીવન અને એના આદર્શો માટે તો સતત પેઢી દર પેઢી આકર્ષણ રહેવાનું જ છે.
લખ્યું છે રિમેમ્બરિંગ બાપુ એક્ઝિબિશન બદલ હું ધીમંતભાઈ પુરોહિતને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, અભિનંદન આપું છું. કાલે જ બે ઓક્ટોબર છે, ગાંધી જયંતિ છે. ગાંધીજીને સો દેશોના લોકોએ સન્માન આપ્યું છે. સો દેશના લોકોએ એમની કરન્સીમાં એમના ફોટોગ્રાફ્સ રાખ્યા છે. અહીંયા એક્ઝિબિશન જોઈને પછી ગાંધીજીના અનેક પ્રકારના સત્યાગ્રહો હોય, ઘટનાઓ હોય, આઝાદીની લડાઈઓના એ બધી તવારીખો હોય, એનું સ્મરણ પણ થાય છે.
નોટ, સિક્કા, અંતર્દેશીય પોસ્ટકાર્ડ, એમાં તો ગાંધીજી છે, પણ ગાંધીજી લોકોના દિલમાં પણ છે. આજે ઓગણીસો ત્રીસ, ઓગણીસો એકત્રીસ અને ઓગણીસો સુડતાલીસનું ઓરિજિનલ ટાઈમ મેગેઝિન, જેમાં ફર્સ્ટ પેજ ઉપર ગાંધીજીના ફોટા જોઈને આપણને ગૌરવ થાય. કદાચ પહેલાં એવા પ્રથમ ભારતીય હશે કે જેના ત્રણ વાર ટાઈમ્સ મેગેઝિને ફોટા છાપ્યા હોય. આવા અનેક મુંબઈ સમાચારથી માંડીને ટાઈમ્સ, ઇન્ડિયન એક્સપ્રેસ, એના પણ ઓરિજિનલ જે તે સમયના કટિંગ્સ જોઈને ગાંધીજી એકવાર ફરીથી લોકોના મનમાં આવે છે. આ એક્ઝિબિશનથી એક ગાંધી જીવન યાત્રાની એક દર્શન થઈ ગયું હોય એવી અનુભૂતિ થાય છે. ગાંધી હંમેશા જીવિત રહેશે લોકોના હૃદયમાં. ગાંધી આકૃતિમાં નથી, ગાંધી આવૃત્તિમાં છે. ગાંધી વિચારમાં છે, આચારમાં છે, પ્રચારમાં નથી, પણ એ વિચારને આચારમાં વધારે છે. ગાંધીજીના વિચારો એ હંમેશા જીવંત રહેશે અને જ્યાં સુધી એમના વિચારો જીવંત રહેશે ત્યાં સુધી ગાંધીજી જીવંત રહેશે.
ઘણાને એવો વિચાર થાય કે એ મેં મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યુશન અને એમાં પછી ગાંધીજીની આ દુર્લભ વસ્તુઓ શું કામ? તો મને કહેવાનું મન થાય કે આ એક પ્રયત્ન છે કે ગાંધી વિચાર વિશે, ગાંધીના મૂલ્યો, જીવન મૂલ્યો વિશે એક ચર્ચા શરૂ થાય. અને ખાસ કરીને જ્યારે મેનેજમેન્ટની વાત કરીએ છીએ ત્યારે અમે ઘણા બધા પ્રોગ્રામ કરીએ છીએ, એમાં ગાંધી બહુ સીધી રીતે જોડાયેલા છે. કારણ કે સમય પાલનની વાત કરો તો ગાંધીજી જેવું સમય પાલનનું ઉદાહરણ આપણને બીજું કોઈ ન મળી શકે કે દાંડી કૂચ હોય કે બીજા મોટા આયોજનો હોય, પણ એમાં સમયનું કેટલું ચોકસાઈપૂર્વક પાલન કરવું જોઈએ, આયોજન એ કેટલી મોટા દેશના રાષ્ટ્રીય આંદોલનો હોય પણ ઝીણી ઝીણી બાબતોનું જે આયોજન કરવાની એક સૂઝ ગાંધીજી પાસેથી આપણને શીખવા મળે, તો એ પણ, એટલે આ બધા મૂલ્યો જે ગાંધીજી જીવ્યા એના વિશેની એક ચર્ચા આપણા વ્યાપક સમાજમાં થાય એના હેતુથી આ એક આખું પ્રદર્શન અમે યોજ્યું છે. અને એમાં ઘણી દુર્લભ વસ્તુઓ પણ તમે જોયું કે ટાઈમ મેગેઝિનના કવર પરના ગાંધીજી હોય કે ઘણા બધા દેશોની ટપાલ ટિકિટમાં ગાંધીજી હોય, તો એ એક પ્રયાસ છે કે આ બધા મુદ્દાની ચર્ચા એ નિમિત્તે શરૂ થાય. બીજી જો વાત કરીએ તો પર્યાવરણ એક બહુ જ સળગતો મુદ્દો છે અને એમાં જ્યારે પર્યાવરણની વાત કરીએ ત્યારે સસ્ટેનેબિલિટી કે જે સનાતન ચિરંતન આપણા જે બધા સંસાધનો છે એ રહેશે અને એ રહે એ રીતે આપણે એક આયોજન પર્યાવરણને ધ્યાનમાં રાખીને કરીએ તો એમાં પણ ગાંધીજીનો જે વિચાર છે જે ખૂબ મહત્ત્વનો છે. આપણને ખ્યાલ છે કે સાબરમતીમાંથી ખપ પૂરતું પાણી લેવાની જ્યારે વાત કરે છે ત્યારે એ એક રીતે પર્યાવરણ અને સસ્ટેનેબિલિટીનો સંદેશો ગાંધીજી આપણને આપે છે. બીજી રીતે જ્યારે મેનેજમેન્ટની વાત કરીએ તો સીએસઆર એ મેનેજમેન્ટ સાથે જોડાયેલું બહુ મહત્ત્વનું પાસું છે. એ સમયમાં કે અમદાવાદના જે કંઈ શ્રેષ્ઠીઓ છે, એ સારાભાઈ પરિવાર હોય કે બીજા પણ જે કંઈ શ્રેષ્ઠી પરિવારો છે, એમને આ એક સમાજ માટે કંઈક કરવા માટેની પ્રેરણા, જે આજે કોઈક રીતે આપણે સીએસઆર, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીની રીતે જોઈએ છે, પણ ત્યારે ગાંધીજી એમને કે ભાઈ, તમે જે કમાઓ છો એનાથી સમાજ માટે એનો ઉપયોગ કરવો જોઈએ. તો મને એમ છે કે એ વખતે કંઈક જુદી પરિભાષા હતી, આજે પરિભાષા બદલાઈ છે, પણ એ મૂલ્ય અથવા એને જીવવાની પદ્ધતિ તો એ ગાંધીએ જે વાત કરી આજે પણ એટલી જ પ્રસ્તુત છે.
ગાંધીજી વિશે આપણે સરકારી અધિકારી સાથે વાત કરી, ત્યારબાદ રાજકીય નેતા જોડે પણ વાત કરી અને અંતે આયોજન સ્થળના પીઆરઓ સાથે પણ વાત કરી. ધ્યાનમાં આવે છે કે દરેકના મનમાં ગાંધીજીની છબી સ્પષ્ટ છે. ગાંધી એક વિચાર, ગાંધી એટલે સાદગી, ગાંધી એટલે નેતૃત્વ, ગાંધી એટલે આત્મીયતા, ગાંધી એટલે લોકચાહના, ગાંધી એટલે જીવન દર્શન. આવા ઘણા બધા સ્વરૂપમાં લોકો ગાંધીજીને જુએ છે. ત્યારે વિષયને વધુ સ્પષ્ટ કરવા અમારા સંવાદદાતા અનિલ પાટીલે કાર્યક્રમના મુખ્ય આયોજક અને વરિષ્ઠ પત્રકાર ડૉક્ટર ધીમંત પુરોહિત સાથે વાત કરી. આવો જાણીએ શું કહેવું છે એમનું.
ગાંધી એટલે સાદગી, ગાંધી એટલે વિચાર, ગાંધી એટલે કહી શકાય કે એક એવો પરિચય કે જે ખરેખર જેના માટે એવું કહી શકાય કે કોઈ પરિચયના મોહતાજ નથી, એવો એક પરિચય. કારણ કે વિશ્વભરમાં પ્રખ્યાત ગાંધીજી અને ગાંધીજી અત્યારે જ્યારે જન્મજયંતિ આવી રહી છે તેમની તે નિમિત્તે અત્યારે એએમએમાં ગાંધી રિમેમ્બરિંગ બાપુ, એટલે એમના જે અમુક જે કહી શકાય કે એવી વાતો કાં તો એમના જોડે જોડાયેલા એવા વિષયો કે જેના વિશે અત્યારે ધીમંત પુરોહિત વરિષ્ઠ પત્રકાર છે, જે ઘણા સમયથી જેને કહી શકાય ગાંધીજી વિશેનું એમનું જે કલેક્શન એમણે કર્યું છે, આજે આપણી સાથે છે. ધીમંતભાઈ, આ જે અહીંયા આખું જે એક્ઝિબિશન છે તો તો કઈ કઈ વસ્તુઓ છે, શું વિચાર આવ્યો કે એક્ઝિબિશન કરવું છે?
ગાંધીજીના એકસો પંચાવનમી બર્થ એનિવર્સરી આપણે ઉજવી રહ્યા છે આ બીજી ઓક્ટોબરે. એ પ્રસંગે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનના પ્લેટફોર્મ ઉપર આ રિમેમ્બરિંગ ગાંધી એક એ પ્રયત્ન છે કે ગાંધીજીને ફરી એક વખત યાદ કરીએ આપણે પોતે અને ખાસ કરીને નવી પેઢી માટે, જેમણે જેમણે ગાંધીજીને માત્ર રૂપિયાની નોટોમાં જ જોયા છે, એમને ખરેખર ગાંધી શું છે એ ખબર પડે ને ગાંધીનું શું સ્થાન ભારતમાં અને દુનિયાભરમાં છે એ ખબર પડે. તમે જો મારી પાછળ જે આ રેંટીઓ જોવા મળે છે, બસો વર્ષ જૂનો ઓરિજિનલ રેંટીઓ છે, જેની ઉપર ખુદ ગાંધીજીએ રેંટીઓ કાંતતા શીખ્યા. રેંટીઓ કઈ રીતે ચલાવાય આ રેંટિયા ઉપર ગાંધીજી શીખ્યા અને એમને શીખવનારા જે હતા રામજીભાઈ અને ગંગાબેન, આત્મકથામાં પણ એમના નામ સાથે ઉલ્લેખ છે. એ ઓરિજિનલ રેંટીઓ આપણને બઢિયા પરિવારના સૌજન્યથી આ પ્રદર્શન પૂરતો ડિસ્પ્લે કરવા મળ્યો છે. આ રેંટિયાનું જે મહત્ત્વ મને લાગે છે કે હજી આપણે અમદાવાદમાં, Gujarat માં કે ભારતમાં સમજ્યા નથી. આ રેંટિયાનું ચક્કર ફરવું શરૂ થયું ગાંધીજીના હાથે અને દેશનું ભવિષ્ય બદલાવું શરૂ થયું એમ કહી શકાય. દેશની આજે જે આપણે કાયાપલટ જોઈએ છે એ શરૂઆત એની અહીંયાથી થઈ હતી. એટલી આ વિરાસતનું, આ હેરિટેજનું મહત્ત્વ છે. આવી જ બીજી અનેક દુર્લભ ચીજો ગાંધીજી સાથે સંકળાયેલી આ એક્ઝિબિશનમાં GTPL ના દર્શકોને જોવા મળશે ને જે અહીંયા રૂબરૂ આવશે એ લોકોને પણ જોવા મળશે. તમે જો, ગાંધીજીના ઓરિજિનલ હસ્તાક્ષર છે, ઓટોગ્રાફ જેને કહીએ, અલગ અલગ ભાષામાં. ગાંધીજી તો આઠેક ભાષામાં હસ્તાક્ષર કરતા હતા, એમાંથી ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશમાં આપણી પાસે એમના મૂળ ઓરિજિનલ હસ્તાક્ષર છે. પોસ્ટકાર્ડ અને જે પત્રો લખતા તેમાંથી ગાંધીજી દુનિયાભરના એકમાત્ર નેતા હશે જેમણે લાખોની સંખ્યામાં નેતાઓથી માંડીને, વાઇસરોયથી માંડીને સામાન્યમાં સામાન્ય માણસને કોઈ કે મને પેટમાં દુખે છે, શું કરવું, મને ઉપાય બતાવો, તો ગાંધીજીને નિસર્ગોપચારનો ઉપાય બનાવતા બતાવતા હતા. આવા પત્રોમાંથી સિલેક્ટ કરેલા પોસ્ટકાર્ડ પત્રો આપણે અહીંયા મૂક્યા છે. ગાંધીજીએ પોતે દાંડી યાત્રા દરમિયાન એમની અનાસક્તિ યોગ પુસ્તકમાં એક ઓટોગ્રાફ કરીને આપ્યા છે, બાપુના આશીર્વાદ, દાંડી, છ એપ્રિલ ઓગણીસો ત્રીસ. એ બહુ દુર્લભ કહી શકાય એવા ઓટોગ્રાફ છે. તમે જુઓ, તમે તો આ શૂટિંગ કર્યું, તમને ખ્યાલ છે, ગાંધીજી એ વખતની ઓગણીસો ઓગણસિત્તેરની આપણે રૂપિયાની નોટો ઉપર ગાંધી શતાબ્દી દરમિયાન હોય, ગાંધીજીના સિક્કા હોય. ભારત ઉપરાંત નવાઈ લાગે એવી વાત છે કે યુરોપિયન યુનિયન એણે જીરો યુરોની not બહાર પાડી છે ગાંધીજી ઉપર. સુવેનિયર not છે, એ અહીંયા તમને જોવા મળશે. એ ઉપરાંત ભારતે એકસો ત્રણ ટપાલ ટિકિટો અત્યાર સુધી બહાર પાડી છે ગાંધીજી ઉપર. એ બધી જ ટપાલ ટિકિટો અહીંયા છે. ગાંધીજીની પોસ્ટલ સ્ટેશનરી ઉપર ગાંધીજીના ચિત્રો, જે અત્યારના નવા જનરેશન તો સાવ અનોખા નવા લાગશે. એ ઉપરાંત તમે જુઓ, સોથી વધારે દેશો છે જેમણે ગાંધીજીની ટિકિટો, ટપાલ ટિકિટો બહાર પાડી છે. સો દેશો એટલે તમે કલ્પના કરી જુઓ, વિશ્વના દેશોમાંથી સો દેશોમાં કોઈ એક વ્યક્તિની ટપાલ ટિકિટ હોય એવું ગાંધીજી સિવાય બીજું કોઈ નથી. ગાંધીજી એક માત્ર છે. ઇંગ્લેન્ડના રાજા રાણીની પણ આટલા દેશોમાં ટિકિટ નથી, માત્ર કોમનવેલ્થ પૂરતી છે. એ બધી જ ટપાલ ટિકિટો અહીંયા છે. એ ઉપરાંત આકર્ષણનું વધુ એક કેન્દ્ર હોય તો ટાઈમ મેગેઝિનના ત્રણ ઇસ્યુ છે. ટાઈમ મેગેઝિને ત્રણ વખત ગાંધીજીને કવર ઉપર લીધા હતા, ઓગણીસો ત્રીસ, ઓગણીસો એકત્રીસ અને સુડતાલીસ. એ ત્રણે ત્રણ ઇસ્યુ અહીંયા છે. ઓગણીસો એકત્રીસમાં તો ટાઈમ મેગેઝિને ગાંધીજીને પોતાના મેન ઓફ the યરનું ટાઇટલ આપેલું. તમે વિચારી જુઓ કેટલું અગત્યનું કહેવાય. ઓગણીસો એકત્રીસની વાત કરું છું, કેટલા વર્ષ પહેલાંથી, લગભગ સો વર્ષ થવા આવશે પાંચેક વર્ષમાં તો. એ ઉપરાંત ગાંધીજીના પોતાના મેગેઝિન છે, નવજીવન છે, હરિજન સેવક છે, હરિજન બંધુ છે. એમની ઓરિજિનલ પહેલી ઓટોબાયોગ્રાફીની કોપી છે ગાંધીજીની, મારા સત્યના પ્રયોગો. અને લોકોના આંખમાં આંસુ આવી જાય છે જે છેલ્લી એક્ઝિબિટ છે એ જોઈને. ઓગણીસો અડતાલીસમાં બાપુની હત્યા પછી Times of India, Indian Express અને મુંબઈ સમાચારના ઓરિજિનલ અંકો છે, જેમાં ગાંધીજીના હત્યાના ફર્સ્ટ પેજ ઉપર આઠ હેડલાઇન છે, આઠ કોલમની. એમાં ગાંધીજી માટે જે ભાષા, જે વિશેષણો વાપરવામાં આવે છે, આજે પણ આપણને લાગે કે પત્રકારત્વના વિદ્યાર્થીઓએ ખાસ કરીને અભ્યાસ કરી શકે કે કઈ રીતે રિપોર્ટિંગ થાય, એ તમને એ એ એ અખબારોમાં જુઓ તો ખબર પડે. જે છેલ્લા ત્રણ દિવસથી જે લોકો અહીંયા જોવા આવે છે એ અભિભૂત એટલા માટે થાય છે કે પહેલાં પહેલી વખત મને લાગે છે કે એમણે ગાંધીજી સાથે સંકળાયેલી આવી રેરેસ્ટ ઓફ રેર દુર્લભ ચીજો જોઈ છે, જેમાંથી ગાંધીજી પ્રતિબિંબ થાય છે. અને ખાસ કરીને એ મેસેજ જોઈને પણ એમને આનંદ થાય છે કે ગાંધીજી જે સામાન્ય રીતે લોકો માને છે કે માત્ર આપણી પાંચસો રૂપિયાની નોટ ઉપર છે અને આપણે એ જોઈને ખુશ થતા હોય છે કે કેટલા ગાંધી આપણા ખિસ્સામાં છે. એ લોકોને ખબર પડે કે ગાંધીજી માત્ર આ આપણા ખિસ્સાની રૂપિયાની નોટોમાં પણ નથી, પણ દેશ અને દુનિયામાં કેટલા કરોડો લોકો સુધી ગાંધીજી પહોંચ્યા છે. ગાંધીજીની જે અસર છે, ગાંધીજીની છાપ કહી શકાય, અને ગાંધીજી માટે જે જે આદર છે ભારતમાં હોય કે દુનિયાભરમાં, તમે જે રીતે જોયો દુનિયાભરની ટપાલ ટિકિટ ઉપર સામાન્ય માણસની ટિકિટ નથી આવતી, દેશના જે સર્વોચ્ચ હોય, વિશ્વના જે સર્વોચ્ચ હોય એને ટપાલ ટિકિટોમાં સ્થાન મળતું હોય છે. એટલે આપણા પોતાના આપણા માટે તો ઘરના ગાંધી એટલા માટે કહી શકાય કે પોરબંદરમાં જન્મ્યા એટલે Gujarat ના આપણા પોતાના, અને એ ઉપરાંત એમણે એમની જે પોલિટિકલ બેટલ હતી, આઝાદી માટેની લડત, એની શરૂઆત અમદાવાદથી સાબર કોચરબ અને પછી સાબરમતી આશ્રમથી કરી. એટલે એ માત્ર ગુજરાતી નહીં, અમદાવાદી પણ ખરા, આપણા અમદાવાદના. એ અમદાવાદનો એક માણસ, એક અમદાવાદી વિશ્વ સ્તરે કેટલા બધા કરોડો લોકો સુધી પોતાની વાત, પોતાના વિચાર, પોતાની છાપ પહોંચાડી શક્યા. અને એ પણ એવા જમાનામાં કે જ્યારે વોટ્સએપ નહોતો, મોબાઈલ નહોતો, ઇન્ટરનેટ નહોતું, ટેલિફોન સુદ્ધા નહોતા, માધ્યમો વગરના એ જમાનામાં ગાંધીજી આટલા બધા દિલો સુધી કઈ રીતે પહોંચ્યા હશે એ મને લાગે છે કે આજની તારીખે પણ એક કોયડો છે.
પરંતુ આજની જે પેઢીની વાત કરવામાં આવે અને આઝાદી પહેલાંના જ્યારે ગાંધીજી હોય, સમય બદલાયો છે, પરિવર્તન આવ્યું છે, પરિવર્તન આવવાની સાથે ટેકનોલોજીમાં પણ વધારો થયો છે, ત્યારે ગાંધીજીને પોતાના જીવનમાં ઉતારવા એ કઈ રીતનું શક્ય કાં તો કઈ રીતે પોસિબલ બની શકે છે?
વેલ, આ પ્રશ્ન વારંવાર એટલા માટે પૂછાય છે કે ગાંધીજીનું મહત્ત્વ શું, ગાંધીજીનું જેટલા એક સમય હતા એટલા આજે જરૂરી છે, એ ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે. મને લાગે છે કે ગાંધીજી પહેલાં હતા એના કરતાં વધારે આજની તારીખે એટલા માટે જરૂરી છે કે દુનિયાના જે પ્રશ્નો છે, આપણા પોતાના ભારતના જે પ્રશ્નો છે, એમાં મને લાગે છે કે એનો ઉકેલ જો કોઈ એકની પાસે હોય તો માત્ર ગાંધીજી જ છે. ગાંધીજીએ જે સિદ્ધાંતો આપણને આપ્યા, સત્યના, અહિંસાને, એ એક એક હાઈલી મિસઅન્ડરસ્ટૂડ પર્સનાલિટી એટલે કહી શકાય કે લોકો એમની ટીકા કરતા હોય છે કે અહિંસા માટે, કે તમે તમારી સામે કોઈ મારવા આવે તેની સામે અહિંસા કઈ રીતે કરી શકો. મારી દ્રષ્ટિએ ગાંધીજીએ અહિંસાની વાત કરી જ નથી, એ આડ વાત છે. ગાંધીજી જે આપણને શીખવ્યું એ નિડરતા શીખવી છે. તમારી સામે આખી અંગ્રેજ સલ્તનત છે અને એની આટલી બધી તાકાત સામે તમારી પાસે એક નાની ફટાકડી, એક બંદૂક પણ નથી, એક તલવાર પણ નથી, તો કોઈ હથિયાર વગર તમે આટલા મોટા હથિયારવાળી સેના સામે કઈ રીતે લડી શકો? એ નિડરતાની વાત ગાંધીજી શીખવી છે. ગાંધીજીનું જો બીજું સૌથી વધુ ગેરસમજ થતી હોય તો એમના બ્રહ્મચર્ય વિશે થાય છે કે ગાંધીજીએ બ્રહ્મચર્ય પોતે પાલન કર્યું હશે કે કેમ, ગાંધીજીના જે અનુયાયીઓ છે એની ઉપર ગાંધીજી શા માટે એવું થોપી દેતા હશે બ્રહ્મચર્ય? કે ખરેખર મારી દ્રષ્ટિએ એ બ્રહ્મચર્ય પણ આડવાત છે. ગાંધીજી જે આપણને શીખવ્યું છે એ છે કે બ્રહ્મચર્યના બહાને સંકલ્પ શક્તિ, તમારા મન ઉપર તમારો કેટલો કાબુ છે, તમારા મનને તમારા તમારી ટોટલ વ્યક્તિત્વ અને શરીરને તમે કેટલું કાબૂમાં રાખી શકો. જો તમે કરી શકો તો દુનિયામાં ક્યાંય તમે પાછા ના પડો. લોકો આ મૂળ વાત સમજવાના બદલે ઉપર ઉપરની જે વાતો છે, અહિંસા કે બ્રહ્મચર્ય, એને પકડીને એના વિશે વિવાદો કરે છે. એમાં નુકસાન ગાંધીજીનું નથી, ગાંધીજીને તો કંઈ ખોવાનું નથી. જે ખોવાનું છે એ તમારા મારા જેવા સામાન્ય લોકોને ખોવાનું છે. જે ગાંધીજીના લેસન્સ, જે ટીચિંગ્સ છે, જે ગાંધીજી આપી ગયા, આપણે જો એનું મૂળ પકડીએ, ઓરિજિનલ પકડીએ તો ઓગણીસો ને ત્રીસમાં સુડતાલીસમાં જેટલી એનાથી ફાયદો હતો એના કરતાં વધારે ફાયદો મને લાગે છે કે આજની તારીખે છે.
એક પત્રકાર તરીકે મારે પૂછવું છે કે જ્યારે તમે પત્રકાર હતા અને ટાઈમ્સની જ્યારે વાત કરવામાં આવે, એ વખતની મીડિયાની વાત કરવામાં આવે, ત્યારે ગાંધીજી જે હતા કે ટાઈમ્સમાં પણ એ વખતે ગાંધીજીનું નામ હતું. તો મીડિયા કન્સેપ્શન જોવા કે મીડિયાની રીતે જોવા જઈએ તો શું ગાંધીજીના અમુક નિર્ણયોની વાત કરવામાં આવે, કાં તો પછી એક કુશળ રાજકીય નેતાની વાત કરવામાં આવે કે જેણે લોકલ મુદ્દાને પણ એ રાષ્ટ્રીય સ્તરનો મુદ્દો બનાવતા હતા, એમનામાં એ કુશળતા હતી, તો એક પત્રકાર રીતે તમે કઈ રીતે એને જુઓ છો?
તમે જો ગાંધીની સૌથી વધુ માસ્ટરી હતી તો તમે જે કીધું એ પ્રકારે એક કોમ્યુનિકેટર તરીકેની હતી. મેં તમને કીધું કે સંચારના કોઈ આધુનિક સાધનો વગર એમણે એમની વાત કઈ રીતે પહોંચાડી. સૌથી ક્લાસિક ઉદાહરણ એમનું જોઈએ છે જે દાંડીકૂચ, નમક સત્યાગ્રહ જેને કહે છે, એ સૌથી પહેલો જ્યારે એમણે કમિટી મિટિંગમાં વિચાર મૂક્યો કે આપણે આ દાંડીકૂચ કરીએ ને મીઠાનો કાયદો તોડીએ, એ વખતે મીઠા ઉપર ભયંકર ટેક્સ હતો. ત્યારે સરદાર પટેલ અને નહેરુ પણ કન્વિન્સ નહોતા થયા કે તમે બાપુ આટલી મોટી લડાઈ આપણી આ અંગ્રેજો સામે ચાલે ને તમે આ મીઠા જેવી ફાલતુ વાત ઉપર આંદોલન કરીને એને ડાયલ્યુટ કરી નાખશો. પણ ગાંધીજી મક્કમ રહ્યા. અને તમે જુઓ, નમક સત્યાગ્રહને કારણે, દાંડી કૂચને કારણે એક એટલો મોટો ટર્નિંગ પોઈન્ટ આવ્યો આઝાદીની લડતમાં કે એ લડત સાથે દેશના કરોડો લોકો જોડાયા ગાંધીજીના વિચાર સાથે. અને ઓગણીસો ત્રીસમાં લડત થઈ, એના સત્તર જ વર્ષમાં બીજી અનેક લડતો થઈ, પણ એક ટર્નિંગ પોઈન્ટ પછીની લડતોથી અંગ્રેજો આ દેશ છોડીને જવો પડ્યો. તમે જે ટાઈમ મેગેઝિનની વાત કરો છો એમાં પર્સન ઓફ the year એમને જે બનાવ્યા, ઓગણીસો એકત્રીસનું વર્ષ છે, એ દાંડી કૂચનું પછીનું વર્ષ છે. સૌથી પહેલાં ટાઈમ મેગેઝિનમાં ગાંધીજી આવ્યા એ દાંડી કૂચ પછી ઓગણીસો ત્રીસમાં, અને ત્રીજું સુડતાલીસમાં. અને મીડિયાની રીતે તમે પત્રકાર તરીકે પ્રશ્ન પૂછો તો ગાંધીજી આ કવર ઉપર આવ્યા છે કોઈ પીઆર ટીમ વગર, કોઈ પૈસા ખર્ચ્યા વગર. અત્યારે જે રીતનું મીડિયામાં વાતાવરણ છે કે આખું પીઆર એજન્સીના હાથમાં છે ને તમારી પાસે પૈસા હોય તો મોટે ભાગે મોટાભાગના મીડિયામાં કેટલાક અપવાદોને બાદ કરતા તમે ધારો તે તમારા ફોટા કે વિગતો વાતો છપાઈ શકતા હો છો. ગાંધીજીને આવું કંઈ કરવાની જરૂર નથી પડી. ટાઈમવાળા સામેથી એમની પાસે આવતા હતા અને ગાંધીજી એમને ફેરવતા હતા, કારણ કે ફોટા પાડવા ગાંધીજી માટે પ્રાયોરિટી નથી. ગાંધીજી માટે પ્રાયોરિટી દેશના એમના લોકો અને એ આંદોલન હતું. અને કોઈ ટાઈમના ફોટોગ્રાફર પણ પરદેશથી આવ્યો હોય તો એણે બહુ મહેનત કરવી પડે ગાંધીજીના ફોટા પાડવા. ગાંધીજી એમના કામમાં વ્યસ્ત હોય ને કે ભાઈ હું આ બકરીને ચારો ખવડાવી રહું પછી આવજો.
એટલે એ પ્રકારનો એક સમય હતો ને એ વ્યક્તિ હતી, વ્યક્તિત્વ હતું કે જેને કારણે ગાંધી, તમે જો ટાઈમ મેગેઝિન હોય કે પછી દુનિયાભરના સૌથી વધારે દેશોની ટિકિટ હોય, એના સુધી વગર કોઈ પ્રયત્ને અનાયાસે પહોંચ્યા.
એક અંતિમ સવાલ કે અત્યારના આ એક્ઝિબિશન દ્વારા યુવાનોને શું મેસેજ મળે અને છેલ્લો મેસેજ કે જેમાં કદાચ એમનામાં પરિવર્તન આવી શકે?
વેલ, અગેઇન યુવાનો માટે મેસેજ એ જ છે કે ગાંધીજી તમારા રૂપ તમારા ખિસ્સામાં રહેલી રૂપિયાની નોટો કરતાં કંઈક વધારે છે, એમનું મૂલ્ય એના કરતાં પણ વિશેષ છે. જો તમારે ખરેખર જીવનમાં કંઈક કરવું હોય તો ગાંધીજી વિશે વાંચો, વિચારો, આ પ્રકારના જે ગાંધીજી રિલેટેડ વસ્તુઓ છે એના સંપર્કમાં આવો. ગાંધીજી વિશે જેમણે વાંચ્યું, વિચાર્યું છે અથવા એમના સંપર્કવાળા માણસો તો ઓછા બચ્યા હશે, એમની સંસ્થાઓ જે છે, ગાંધી આશ્રમ હોય, વિદ્યાપીઠ હોય, નવજીવન હોય, એના સંપર્કમાં એને ગાંધીજી વિશે જેટલો વધારે તમે જાણશો એટલો વધારે ફાયદો તમારો છે.
તો આ રીતે બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરે જન્મેલા ગાંધીજી મોહન અને એના પછી અત્યારે જો વાત કરવામાં આવે તો એકસો પંચાવન વર્ષ અહીંયા પૂર્ણ થયા છે અને અહીંયા જે એક્ઝિબિશનમાં આયોજન કરવામાં આવ્યું છે, જે પ્રકારે વાત કરી, ગાંધી આજે પણ જરૂરી છે લોકોના વિચારમાં.
આ સમગ્ર વાતચીત દરમિયાન ધ્યાનમાં આવે છે કે આઝાદી પહેલાંના ગાંધીજીના વિચારો વર્તમાન સમયમાં પણ એટલું જ મહત્ત્વ ધરાવે છે અને આજની યુવા પેઢીએ આ વિચારોને પોતાના જીવનમાં ખરેખર સાર્થક કરવા જોઈએ.
તો આ પ્રકારે ગાંધી જયંતિ નિમિત્તે ગાંધીજીના જીવન સાથે જોડાયેલી કેટલીક દુર્લભ વસ્તુઓ આપણે નિહાળી અને ગાંધીજીના વિચારોને સમજવાનો પ્રયત્ન કર્યો. વર્તમાનમાં ગાંધી તો નથી, પરંતુ આશા છે કે તેમના વિચારોને આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન અચૂકથી કરીશું. અને આજની આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.